अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ભજવે છે કે ખાલી દર્શન મોહનીય જ ભાગ ભજવે છે? એમાં મારો મુખ્ય સવાલ ત્યાં જ છે, કારણ કે દર્શન મોહનીયના ઉદયથી જ કર્મ બંધ પોસિબલ છે.
એ દર્શન
કર્મ જ્ઞાનાવરણ, દર્શનાવરણ,
આપણને દર્શન શબ્દ આપણે આ દર્શન શબ્દ જે લગાવ્યો છે આપણે આ ત્રણ ઘાતી
એટલે ત્યાં જ મને મને કન્ફ્યુઝન કાયમ એ જ છે કે ભાઈ એ,
દર્શન શબ્દ આપણે આ ત્રણ ઘાતી કર્મ લગાવીએ છીએ, પણ એમ કહું છું આ ત્રણ ઘાતી કર્મોને દર્શન શબ્દ લગાવીએ છીએ, અને આ ત્રણ ઘાતી કર્મોનો ક્ષય થાય તો કેવળ દર્શન થઈ જાય, અને કેવળ નથી થાય કેવળ જ્ઞાન તો પછી ડ્યુ ડેટ નો પ્રશ્ન છે, એ આપણે વાત કરી જ છે.
હા, પણ એનો પણ એમાં મને હજી આમ ગેર નથી બેસતી એટલે હું પૂછપૂછ કરું છું. મને એવું લાગે છે કે એ હોય તો પણ દર્શન મોહનીય જઈ શકે, એ ત્રણ ઊભા છે, કારણ કે પછી એને ચારિત્ર મોહનીય કહી દેવામાં આવે છે કે દર્શન મોહનીય ગયા પછી પણ મોહનીય કર્મ તો જીવને રહે છે.
ના, કશો વાંધો નહીં. હા, એટલે હા
જેમ ભરત ચક્રવર્તીનું એક્ઝામ્પલ લઈએ કે આપણે રામ ભગવાનનું એક્ઝામ્પલ લઈએ કે તમે જેમ કહો છો કે લાસ્ટ બર્થ હોય તો જન્મથી સ્પષ્ટ વેદન હોય, છતાં પણ એમને દર્શનાવરણ, જ્ઞાનાવરણ અને મોહનીય કર્મ તો છે જ.
હમ જી જી હમ પણ એ તો ડિસ્ચાર્જમાં હોય ને.
હા, પણ ડિસ્ચાર્જ એટલે આપણે ચારિત્ર, તો દર્શન મોહનીય અને ચારિત્ર મોહનીય વચ્ચે કંઈક તો ભેદ હશે ને?
હા, તો એટલે તો મેં કીધું કે ચારિત્ર મોહ અને દર્શન મોહ વચ્ચે આટલો જ ભેદ છે કે જો તમારી પાસે દર્શન મોહ છે અને ચારિત્ર મોહ છે તો you are always responsible for every birth. But when you have no darshan moh but only charitra moh, then you have no responsible.
પણ દર્શન મોહ ગયો તો એમાં હજી દર્શનાવરણ, જ્ઞાનાવરણ ને મોહ ત્રણે ત્રણ ઉભેલા છે, હું એમ કહું છું.
પણ એ ડિસ્ચાર્જ સાથે તમે ડિસ્ચાર્જ નો ભાગ મિકેનિકલ કહેવાય છે, એને જડ કહેવાય છે. જડ માટે
એનો વાંધો નથી, પણ એ વખતે એ જીવ કંઈક એવા પ્રકારના પુરુષાર્થમાં છે કે એને દર્શનાવરણ, જ્ઞાનાવરણ, મોહનીય ઉભેલું છે, છતાં પણ એ કેવળ દર્શનની અવસ્થામાં છે.
હા, તો હોય જ ને, પણ એને લેવા દેવા જ નથી કહું છું.
તો હજી ક્ષય તો થયો નથી, એનો દર્શનાવરણનો ક્ષય થયો નથી, તો પણ કેમ એવું બની શકે?
ના ના, ચારિત્ર ચારિત્ર મોહ જે છે ને એ ચારિત્ર મોહ કોઈ પણ વ્યક્તિ માટે બાધક નથી. જે દર્શન મોહ છે એ જ બાધક છે, અને દર્શન મોહ એટલે જ મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન અને મોહની કર્મ.
એટલે આ નહીં જાય ત્યાં સુધી માનો કે તમારું ચારિત્ર, બાહ્ય ચારિત્ર, જેને જેને આપણે બાહ્ય ચારિત્ર, જેને આપણે ચારિત્ર ચારિત્ર હું નથી કહેતા, પણ આપણું ચારિત્રનું લાઈફ કહીએ છીએ, એ લાઈફ તમારું ગમે એટલું ઉત્કૃષ્ટ, તમે સાધુ હશો, ઉત્કૃષ્ટ પ્રકારના ત્યાગી હશો, બાહ્ય કોઈ પાપ કરતા નહીં હોય, સંસાર તમે માડ્યો નથી, આવું ઉત્કૃષ્ટ ચારિત્ર હશે, તો પણ મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ અંદર જીવતા છે દર્શન મોહ તરીકે, તો પણ તમે અનંત કર્મો બાંધશો અને અનંત અવતાર ભટકવું પડશે. કારણ કે પાયો ત્યાં છે ને, પાયાનો પ્રશ્ન છે. હંમેશા એકડા પછી મીડાની વેલ્યુ નથી, એકડાની જ વેલ્યુ છે, મીડાની વેલ્યુ નથી. એકડાના આધારે બધા મીડાની વેલ્યુ છે. આપણે આ વાત થઈ ગઈ છે આગળ. એટલે એકડો શું છે?
બરાબર.
મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ એકડો છે. પછી એના આધારે લાખ અવતાર થાય ને બધા મીડા કહેવાય. હવે તમે એકડો કાઢી નાખ્યો, મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ ખલાસ કરી નાખ્યું, બરાબર છે? હવે તમારું ચારિત્રમાં ભલે ને બાકી રહ્યું, ચારિત્ર માટે તમારે સહેજ પણ જવાબદાર નથી. મેં તમને એક્ઝામ્પલ પણ આપ્યા છે કે છેલ્લા અવતારમાં શાંતિનાથ, કુંથુનાથ ને અરનાથ આ ત્રણેય લોકો ચક્રવર્તી તરીકે જન્મ લીધો, છ ખંડો ઉપર વિજય પ્રાપ્ત કરવો, હજારો કરોડો માણસોની હિંસા કરી, અબજો રૂપિયાની સંપત્તિ, અબજો રૂપિયાનું રાજપાટ, અનેક રાણીઓ, અનેક પુત્રો, એ જ અવતારે મોક્ષે ગયા. આમાં પાંચ મહાવ્રતમાંથી એકે મહાવ્રત ના આવ્યું, છતાં એ અવતારે તીર્થંકર, એ અવતારે કેવળ જ્ઞાન, એ અવતારે મોક્ષ. અને અનેક વ્યક્તિઓના એક એક મિનિટ, અને એક અનેક વ્યક્તિઓના મોક્ષના પાછા ઉત્તમ નિમિત્ત.
ના, એટલે એમનામાં બધા,
આ સ્થિતિ હોવા છતાં I am talking about the same birth, not the other birth.
હા, પણ એટલે એમની એમના બી બધાની પાસ્ટ લાઈફમાં તો પાંચે પાંચ મહાવ્રત હતા જ અમુક વર્ષો સુધી.
એવું નથી કે હું હું એક જ લાઈફનું પેકેજની વાત કરવા માંગુ છું, એટલે પુરુષાર્થ નથી. હું શું કહું છું, એમને મહાવ્રત નતા એવો કહેવાનો પ્રશ્ન છે જ નહીં. આઈ એમ ટોકિંગ અબાઉટ કે જ્યારે એમને સોશિયલ લાઈફ જીવી એક ચક્રવર્તી તરીકે, ત્યારે એક પણ મહાવ્રત નતા. પછી એમને દીક્ષા લીધા મહાવ્રત હતા, એ એમનો ઉદય કર્મ છે. અને આ યુદ્ધ કર્યું તે ઉદય કર્મ છે. બેમાંથી પ્લસ નથી, માઇનસ નથી, હું એ કહેવા માંગુ છું.
હા, પણ એને આપણે ગુણસ્થાનકો સાથે લઈએ તો ચોથા ગુણસ્થાનકનું નામ બી અવિરતિ સમ્યક દ્રષ્ટિ ગુણસ્થાનક છે. તો ત્યાં સમ્યક દ્રષ્ટિ છે જીવ પાસે અને છતાંય કોઈ પણ પ્રકારનો બહાર વૈરાગ્ય નથી, જે તમે તીર્થંકરોના જીવન.
હમ હમ જી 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 જી
પણ જેને એને જો ચોથાથી પાંચમા ગુણસ્થાનકમાં જવું હશે તો એને પાંચ મહાવ્રત આવવા જ પડશે, જેને દેશ વીરતી સમ્યક દ્રષ્ટિ ગુણસ્થાનક કહેવાય છે.
એટલે
પછી અપ્રમત્ત વીરતી ગુણસ્થાનક ને પ્રમત્ત વીરતી, અરે પ્રમત્ત વીરતી ને અપ્રમત્ત વીરતી, એટલે પ્રમાદ રહિત દશા આવતા પહેલા, મતલબ પાંચ મહાવ્રતના આવ્યા પહેલા એ પાંચમા છઠ્ઠા સાતમા ગુણસ્થાનકમાં તો કેવી રીતે જઈ શકે? કારણ કે ચારિ ચોથા ઓનવર્ડ્સ બધા ગુણસ્થાનકો ચારિત્ર સંબંધી છે, એક થી ચાર દર્શન સંબંધી.
એટલે હવે તમને હું કહી દઉં, એટલે હું તમને કહી દઉં હવે કે તમારો તમે પ્રશ્ન બહુ સરસ પૂછ્યો કે ભાઈ આટલું આટલું સ્ટેપ પાંચ મહાવ્રત ને આ સાધુ અવસ્થા ને આ બધું આયા પછી એનો પ્રોગ્રેસ થાય અને એનું ડેવલપમેન્ટ થાય. You are Hundred percent right. પણ આ બધી વસ્તુઓ પાસ કર્યા પછી એને આ પ્રાપ્ત થયું છે જ્ઞાન દર્શન ચારિત્ર, શુદ્ધ સમ્યક જ્ઞાન સમ્યક ચારિત્ર ઇન પ્રીવિયસ બર્થ. હવે એને આ પ્રોસેસ જરૂર નથી. સમજાય છે મારી વાત? Already they pass it and it is carry forward as a maturity. જેમ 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 તમારું મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહનીય કર્મ કેપિટલ તરીકે કેરી ફોરવર્ડ થયું, હવે એનો નાશ થઈ ગયો. સમ્યક જ્ઞાન સમ્યક દર્શન સમ્યક ચારિત્ર કેપિટલ તરીકે કેરી ફોરવર્ડ થયું, કારણ કે પેલું નાશ થઈ ગયું છે. And now it's work automatically. It's not require the physical process of પાંચ મહાવ્રત or sadhu or tyag. Of course, it is in a uday karma, then it is okay. But now it is not required. કારણ કે એનો બેઝ છે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહની કર્મ, એ ખલાસ થઈ ગયો. તમે ઓલરેડી you pass it. હવે જે ઉદય કર્મ છે એના માટે તમે જવાબદાર નથી, કારણ કે રિઝલ્ટ છે અને એના કોઝ તમે આ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મિથ્યા ચારિત્ર હતું ત્યારે નાખેલા, પછી ખલાસ થઈ ગયું. Now you already pass it. હવે જે બીજ નાખ્યા તેનું ફળ તો તમારે આવવાનું જ છે, માટે you are not responsible. તમારે ફેરથી પાસ થવાનું નથી. હવે already you pass it as per your darshan, as per your gyan અને as per your character. You already pass it. Now it is only mechanical process remaining, so that this process you are not responsible. માટે કોઈ જવાબદાર નથી.
જય સચ્ચિદાનંદ. હવે બીજા મહાત્મા ચાન્સ આપે, પાછું કાલે થોડુંક થોડું પૂછીશું, થોડું થોડું.
એનીવે એનીવે જરૂર.